સુરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર 17માં હું ઉમાબેન મકવાણા, ગામ આકોટથી પ્રસ્તુત કરું છું ગણેશજીનું ભજન. લાલ પીળો માંડવને લાલ આસન છે, લાલ પીળો માંડવોને લાલ આસન છે, લાલ આસને બાપા બેઠા છે વટમાં, લાલ આસને બાપા બેઠા છે વટમાં. પગ ઉપર પગ ચડાવી બેઠા છે વટમાં, પગ ઉપર પગ ચડાવી બેઠા છે વટમાં. એક બાજુ પાર્વતીને એક બાજુ શિવજી, એક બાજુ પાર્વતીને એક બાજુ શિવજી, ખોળામાં બેઠા છે ગણેશ દુંદાળા, ખોળામાં બેઠા છે ગણેશ દુંદાળા. લાલ પીળો માંડવોને લાલ આસન છે, લાલ આસને બાપા બેઠા છે વટમાં. એક દંતવાળાને દુઃખ સૌના ભાંગતા, એક દંતવાળાને દુઃખ સૌના ભાંગતા, મોર્યા રે મોર્યા બાપા બેઠા છે વટમાં, મોર્યા બાપા મોર્યા બાપા બેઠા છે વટમાં. લાલ પીળો માંડવોને લાલ આસન છે, લાલ આસને બાપા બેઠા છે વટમાં. ઝીણી આંખે જોતાને મોટા દુઃખ ભાગતા, ઝીણી આંખે જોતાને મોટા દુઃખ ભાગતા, ગણેશ ગુણવંતાને મોટા સૂંઢવાળા, ગણેશ ગુણવંતાને મોટા સૂંઢવાળા. લાલ પીળો માંડવોને લાલ આસન છે, લાલ આસને બાપા બેઠા છે વટમાં. ભક્તો બોલાવે બાપા દોડી દોડી આવતા, ભક્તો બોલાવે બાપા દોડી દોડી આવતા, દુઃખના હરનાર બાપા સુખના દેનાર છે, દુઃખના હરનાર બાપા સુખના દેનાર છે. લાલ પીળો માંડવોને લાલ આસન છે, લાલ આસને બાપા બેઠા છે વટમાં, લાલ આસને બાપા બેઠા છે વટમાં.